ભાવનગરમાંથી વધુ એક ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો. મંદિરમાંથી દાનપેટી ચોરીને લઈ ગયા છે. ચોરાયેલી દાનપેટી મળી આવી. ભાવનગરમાં પટેલ પાર્ક વિસ્તારમાં આવેલા કેસરીનંદન હનુમાનજી મહારાજના મંદિરમાં 2 દિવસ પહેલા ચોરીનો બનાવ બન્યો હતો. ચોરો મંદિરમાંથી દાનપેટી ચોરીને લઈ ગયા હતા. આ ચોરાયેલી દાનપેટી નાગર સોસાયટી પાસે આવેલી કંસારાની કેનાલમાંથી વહેલી સવારે તૂટેલી હાલતમાં મળી આવી હતી. ઘટનાની જાણ ટ્રસ્ટીઓને થતાં સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું.
એના તો કેમેરા બેમેરા બધું સીસીટીવીમાં આવી ગયું. પાણી બાણી પીવું છે ભાઈ?
ફોટો તો છે મારા.
બોલો, આપણે પથરો છે કે નહીં જોતો પેલા પથરો જ છે ને.
આગળ આમ તો આગળ લે.
હું નાનો.
પેલી પાટી પડી ના પગ મૂકી દે તો ના પાટી મૂંડલું પડ્યું છે.
આ પાટી પડી, પાટી ન્યા આગળ.
બસ નાખી લઈ લે. આ ઓલા પણ મૂકી દે હજી એક પગ. હા.
નો અંબાઈ, નો અંબાઈ.
તો એ આઘું વયું જાય પૂરા.
તો આની પર પથરો કે નથી?
મારું નામ પ્રદીપ કિશોરભાઈ જોશી છે.
કયા વિસ્તારમાં રહો છો અને શું થયું?
પટેલ પાર્કની પાછળ કેસરી નંદન હનુમાનજી મહારાજનું મંદિર, નાગર સોસાયટીને તે વિસ્તારમાં અમે રહીએ છીએ.
શું થયું?
ત્યાં આગળ 2 દિવસ પહેલાં એક ચોરીનો બનાવ બન્યો હતો કે મંદિરની દાનપેટી છે એ ચોરી અને ચોર લોકો લઈ ગયેલા હતા, જે તાળા તોડીને લઈ ગયા હતા. આખી પેટી જ દાનપેટી ઉપાડી ગયા હતા.
પેટીમાં કેટલા વર્ષનું ભર્યું છે, શું?
અંદાજે રકમ તો યાદ નથી, પણ અંદાજે 2થી 2.5 વર્ષથી અમે એ પેટી મંદિરની ખોલેલી નથી.
પેટી ક્યાં આગળ તમને જોવા મળી?
પેટી અમને પાછળ કંસારાની કેનાલ આવેલી છે.
આરોપીના ઘરની પાછળ.
તે તે કંસારાની કેનાલની અંદર આજે સવારમાં વહેલા અમને અમારા આજુબાજુના સોસાયટીના વ્યક્તિએ જોઈ હતી અને એ જોઈને અમને જાણ કરી કે ભાઈ, પેટી પાછળ કંસારાની અંદર પડી છે. અને ત્યાં આગળ જોયા પછી અમે જોયું તો અમને ખબર પડી કે પેટી ત્યાં આગળ તોડેલી પડેલી હતી.